જવું છે ભગે.
ભજીયા ખાવા રોટલા ખાઈ લો.
રોટલા ખાઈ લો ભજીયા, એક રોટલો વધારે ખાઈ લીધો. આ રીતના ઊભી લાય જાય રોડ ને એટલે લણવાની મજા આવે ડુંડા.
પાંદડું ન હોય, નકરા હાઠીકડા હોય ને તો એના સાંયે બેહવું સારું, પણ ઉપર સાયો કરીને બેહો તો એમાં ન ગમે.
તોય હા એમાં
બાળકો બધા આવી ગયા સ્કૂલેથી. જો શું બનાવું?
કાંઈક બનાવવું Aloe vera.
Hello guys, welcome back to my new vlog. જય માતાજી, રામ રામ સીતારામ અને જય સ્વામિનારાયણ બધાને. મારે જો સા છે અત્યારે છે સાડા નવે ફરે છે.
સા સા પૂરી આમ કલ્પેશ મેકી દે.
હા, કલ્પે મેં દે અત્યારમાં.
હા,
શિરામણ કરી લીધું બધાએ અને હવે જવું છે આપણે સાઈડને ડુંડા લણવા જવાનું છે. આપણે માતાજીની મઠ પાસે ઝાડ આવેલી છે ને ત્યાં ડુંડા પાકી ગયા. પેલા કીધું ડુંડા ડુંડા લણ લઈએ એટલે વાઢવાની મજા આવે. એટલે વાઢીને પછી લણવું એટલે બધી ખોળે ખોળે ગોતવું પડે, વાર લાગે લણવાની.
ઊભામાં ડુંડું પાદરું લેવાનું જ રે,
હમ દાતારે સીધું વાઢી જ લેવાનું, મજા આવે, હટ જલ્દી લણાઈ જાય.
વાટી લેવાનું, જલ્દી લણા.
તમારે ભગત દાદા પાસે જવું છે
હા, બપોર સડી જાય ને પગે દાદા પાસે જવાનું તો ભજીયા ખાવા,
અત્યારમાં આટો મારવા જવું છે ભગત.
ભજીયા ખાવા રોટલા ખાઈ લો.
રોટલા ખાઈ લો ભજીયા, એક રોટલો વધારે ખાઈ લીજો.
તો શું કામ હોય અહીંયા,
સા સા પી લીજો થોડીક જાજી.
બપોર સડી જાય
બેન ના સસરાની દુકાન છે ને આપણે કપાસનું યાર્ડ છે ને ત્યાં સવારમાં વહેલા ફોન આવે બેન ના સસરાને, આવો ચા પીવા.
મેળે.
દરરોજ ફોન આવે, દરરોજ ફોન આવે. ત્યાં છતાં ત્યાં જવું છે.
જાજુ જાજુ સેટું ન થાય એટલે ફોન કરે.
એક કિલોમીટર જેવું થાય.
એવું થાય,
સવારમાં ફોનમાં તરત ફોન આવે છે, બાપુ ઉપડે ચા પીવે.
ઉઠા હોય ત્યાં ફોન આવી જાય. સો
દસ વર્ષ થોડા આવવાના, એ દાદાને ત્યાં કાન ખૂટે જ નહીં, આપડા ઓલે થોડા આવે.
દાદાના સીણા વાટવા દાડી આવવાના,
હા, કાલે આવ્યા તા કેતા છેડા વાટવાના છે.
પેલા ભેગા કરવાના ને પછી વાટવાના. સીણા ખૂટે પછી નવરા થાય.
ચણા કઈ ખૂટે એમ છે, ચણા ખૂટે તો આવે, ચણા ખૂટે એમ છે નહીં દાદાને. આપણે મોટા બાપુને એમને આપણે ભાગ્યું આવ્યું છે ને મોટા બાપુ એમને એમાં ચણા વાવેલા.
એમના ઓલે અમાર જમાઈ એક આવે છે દાડી
હા હા, બનેવી આવે દાડીએ તો એ એમનું કે છે બાપુ, એમને કાંઈ નવરા થાય ને એ કાંઈ આવે નહીં. શું લાવી તો બિસ્કુટ લાવી?
બિસ્કુટ લાવી જો.
હે પછી પૂરી મને આપને બિસ્કુટ,
હા, કાકા ના એટલે
તો ઓલો હા એટલે પાછળ ઓલા બે ગયો.
મને આપને. એ શેરો તારે નથી એમાં બેહવાનો, એમાં લઈ જવાનો સલાખો ડુંડા નાખવા.
તારી હાટું નથી ને ભાઈ.
પાછું ઓયમાં બેસો ને.
હાલો ડાયરો બાસકા લઈને ઉપડ્યા. હાલો સલાખા લેવા હોય ને લઈ લ્યો લઈ લ્યો.
પાછું પાછું ક્યાં ઉપડ્યા?
તો હું ને કલ્પા ઉપડ્યા છીએ હવે બાસકા લઈને.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ. ને આપણે આપણા હથિયાર લઈને હાલવા માંડ્યા છે. હવે ક્યાં પહોંચવી શી ખબર હવે.
જવાનું છે આપણે ભાઈ ને ડુંડા લઈને જાણવા જવાનું, હથિયાર લઈને. આપણે આપણે અહીંયા ડુંડા ને ઝાડ ને એવું નહીં લણવું જાય ને ત્યાં તો સૈન્યા વાઢે એવા થઈ જવાનું.
ક્યાં વાઢે એવા થઈ જાય. હા, અહીંયા મીંડ્યા હુકાવા આવે.
હે આ છે મારા દાદા, આપણે મારા બાપુથી મોટા ભાઈ છે, એમના સૈના છે. આ બાજુ હતા ગયા દેખાય. ને આપણા સૈના તો પેલા આગતરા હોય એ પાકવા આવી ગયા અને વાહી વાયમાં પોપટા થયા છે. તો મિત્રો આ ઝાડવામાં ચકલાનો અવાજ કેવો સુંદર મજાનો આવે છે, સાંભળો તમે બધાય. ફાઇનલી મિત્રો જો અમે પહોંચી ગયા છીએ ઝાડના ડુંડા લણવા. ને આપણું ઘર જો ઠેઠ ઓલા કને આવ્યું, ઓલા કને. કલ્પેશ ઝાડના ડુંડા મંડી ગયો છે લણવા. જો હા હા જો
કાંઈ કાંઈ મળે ને તો મોડું થઈ જાય ને, આ તો આવ્યા છે મોડા.
હા દસ વાગી ગયા.
એમાં વગજા કરી દીધા, બપોર ચડી જાય.
જો આ રીતના ઊભી લાય જાહેર હોય ને એટલે લણવાની મજા આવે. ડુંડા ઘાએ ઘા લણે.
લણાય.
હાલો મિત્રો, સાડા બાર વાગ્યાની આવી ગઈ છે ચા. જો બા ચા લઈને આવી ગયા ઠેઠ ડુંડા લણતા ત્યાં ઠેઠ લઈને આવ્યા. આ તો કલ્પેશ
જીરા મસાલા પીવે તો આવી જાવ.
જીરા મસાલા બાપુ એ આજ કલ્પેશ બાપુને બે વાર ચા મળી નહીં.
પછી
હા બાપુ,
ક્યાં બનાવી હતી?
હા, મારા બાપુને એમના ભાભીએ ચા પાય, બાપુએ ફરીને ચા બીજો રાઉન્ડ આવશે ચાનો.
દાદા ઘેરે પીને આવ્યા.
બા
હાલો આવી જાવ ચા પીવા બાર વાગે.
તાકાત વાળે સાડા બાર વાગ્યાની ચા.
હમ બે
આ છે ખીજડો અને લીમડા છાંયે બેઠા છે. કેવાનો સાયો હાલ આસો આસો સાયો છે.
તોય ક્યાં ઘણો ફેર પડે.
ફેર પડે સામે
અરે
ફેર તો પડે જ ને, સાયો એ સાયો.
એ કઈ પાંદડું ન હોય, નકરા હાથી કડા હોય ને તો એના સાંયે બેહવું સારું, પણ ઉપર સાયો કરીને બેહો તો એમાં ન ગમે.
તોય હા એમાં નો.
લીમડાના છાયા ઝાડવાના છાયા એ બે મજા આવે, એવી ક્યાંય ન આવે. ઉપર વોચ કરીને બે એમાં ન મજા આવે.
આમનું તપે એ કરતા તો તડકે જેવું હાલ.
લીમડાના છાયા ઝાડવાના છાયા મજા આવે બેહવાની.
હાલો ચા પી લઈને ઠરી જાય છે
હાલો ચા ઠેરી જઈશે પછી તમારે પીવું હોય તો આવી જજો. ચા ચા પાણી પી લીધા અને હવે ડુંડા લણવા જવા દઈ ને બા જાય હવે ઘરે પાછા. તો ચાલો હવે એટલે થોડાક ડુંડા વીણા લણવાના બાકી છે, લણ નાખીએ. ને વાગી ગયા છે પોણો એક થઈ ગયો છે, એટલે ડુંડા લણે પછી જવા દઈએ આપણે બપોરા કરવા. ને વંશિકાને એને આવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે એમને લેવા પણ જવું પડશે. પેલા કણે જવાનું આપણે વંશિકાને લેવા. તો મિત્રો બાળકો બધા આવી ગયા સ્કૂલેથી, જો કાવ્યા અને યુવે નવ્યા અને વંશિકા. ને દર્શન તો સવારમાં વહેલો વહી આવ્યો હતો કે મજા બગડી ગઈ હતી એટલે સ્કૂલે જ ફોન આવ્યો હતો કે દર્શનને તેડી જાઓ. દર્શન તો સવારમાં વહી આવ્યો હતો વહેલા. ને હાલો હવે આપણે ગાડી લઈને જવા દઈએ ઘરે.
ઘરે લઈ જવાય,
હમ આને રાખવું, આ ભૂંદડા ક્યારે પહોંચી જાય નક્કી ના હોય, નકર આ બધું સાફ કરી જાય આપણે મહેનત કરેલું.
નકર આઈને હુકાવા દેવી, નથી લઈ જાય પણ લઈ જાય.
હા, ચાલે ફટાફટ જવા દઈએ અમે ઘરે. આપણો ટાઈમ થઈ ગયો બપોરા કરવાનો. જો બધા ત્યાં બેસી ગયા છે બપોરા કરવા. જો કલ્પેશ ને બાપુ ને બધા
બાપુએ તો
ભાઈ બેન બધા પૂછ્યામાં બેન ને
ફૂદડિયું મારી રાખે.
હા,
પગ આવ્યા છે એ તો ટરપર ટરપર ચાલુ જ રાખે અમે.
કોકનું વેરી નાખે, ઢોળી નાખે,
એમ ખેંપા એમ ખેંપા
હમ
તોડી નાખે.
આ છે નાની છે
શાકમાં છે આજ તો જો આપણે ફાફડા વાલોળીનું શાક છે, જો બટેકા નાખ્યા છે અને તાજા તાજા ગરમા ગરમ બાજરાના બધા.
બાજરા બનાસના
હા, આજ તો બાએ બનાવ્યા છે નહીં વંશિકા?
ના
બાના હાથના મજા આવે ખાવાની. તો ફાઇનલી મિત્રો આપણે ડુંડા લણવાનું કામ હતું એ બધું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે અને વાગી ગયા છે આપણે છ વાગ્યાને આપણે પાંચ પચાસ મિનિટ થઈ ગઈ છે. હાલો હવે માતાજીના દર્શન પણ કરી આવીએ. તો જો અહીંયા છે અમારા માતાજીનો મઠ, જો કોઈ ના જોઈએ તો જોઈ લીજો આજે, જો કે આપણે ઘણા વીડિયો પહેલાં બતાવ્યો હતો. ચાલો દરવાજો ખોલી ને બાજુના રૂમમાં આપણે મઠમાં આપણે અમે બેસાડેલા છે એ મેલડી માતાજી. મેલડી માતાજીના પણ તમે દર્શન કરી લો. તો હાલો મિત્રો હવે આપણે આપણે જાહેરના ડુંડા લઈ અને જવા દઈએ ઘરે. આપણે માતાજીના દર્શન કરી લીધા, સાથે સાથે તમને પણ દર્શન કરાવી દીધા. ડુંડા લઈને આવી ગયા છીએ ઘરે અને વંશિકાબેન તો પાછળ મારે ઠેકડા. કેમ ઠેકડા મારે હે? આપણે ડુંડા બધા આવી ગયા ઘરે. એટલે તો અહીં કે જો કૂતરા બગડ્યા છે બોલાવ, તમને સંભળાતું નહીં હોય અમારો અવાજ. ઓલી બાજુ બાજે બધા ને જો અહીં કે આપણે ડુંડા ઢગલા કરી દીધા છે. જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ગાંડી આપણે ડુંડા આવ્યા છે.
ત્રણ ચાર પાંચ છ સાત
ડુંડા મસ્તીના છે જો, મોટા ને કોક ઝીણા ને એવા બધા મિક્સ છે. આમાં વાગી ગયા છે આપણે છ વાગ્યા ને ચોવીસ મિનિટ થઈ ગઈ છે. અને કલ્પેશ જો નાસ્તો કરવા માંડી ગયો. ભૂખ લાગી ગઈ ને કલ્પેશ?
હા, ભૂખ લાગી ગઈ. નાસ્તો મમરાનો હાલે. ચાલો કરવા ખાઈ લે.
હમ પૂરી છે બે નાસ્તો કરે છે. ડુંડા લણી લણી લાગી છે જોરદારની ભૂખ. ને એ ત્યાં શું થાય પેલ ગારો છોટાડે
કાંઈક બનાવવું છે.
શું બનાવે
એલોવેરા ફૂલનું શાક.
આજે?
વટાણા એલોવેરા
એલો આપણે એલોવેરાના ફૂલનું શાક અત્યારે પાછું બનાવે. ચાર પાંચ દાંડલા છે, આ ફૂલ નીકળાય છે, એનું શાક બનાવે છે અત્યારમાં. ને આજ તો જો આપણે બદામનું અપડેટ નહોતું આપ્યું, જો આજ બદામનું અપડેટ લઈ લઈએ આપણે. જો આવી થઈ ગઈ આપણી બદામ, કેવી સરસ મજાની થઈ ગઈ.
લીલી એક દી લાલ એક દી લીલી લાલ લીલી.
અને એક દી લાલ ને એક દી લીલી એમ. કેદી લીલી હતી ને કેદી લાલ હતી?
અત્યારે લીલી થઈ, બે દી પેલા લાલ હતી કે ક્યાં
<laughs> તો દસ પાંચ છ પાંચ છ દી પેલા લાલ હતી, આજ લીલી થઈ ગઈ.
લીલી લીલી થઈ ગઈ, લીલા કુણા કુણા પાન આવ્યા.
હાલો મિત્રો, હવે અમે વાઢીએ એવી રજકો ને આજનો વ્લોગ હવે કરી દઈ પૂરો. તો આજ I hope કે આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
હેઠું નાખમાં પૂરું.